જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય 18. પ્રલંબાસુરનો વધ. શ્રી સુખદેવજી બોલ્યા, પછી હર્ષ પામેલા મનવાળા ગોપીજનોની સ્તુતિ કરાતા શ્રીકૃષ્ણ તેઓની સાથે ગાયોના ટોળાથી શોભતા વ્રજમાં પ્રવેશ કર્યો. એમ વ્રજમાં ગાયોના પાલનના બહાને માયાથી ગોપાલ રૂપે બનેલા રામકૃષ્ણ વિહાર કરતા હતા, ત્યારે પ્રાણીઓને બહુ પ્રિય નહીં લાગતી ગ્રીષ્મ ઋતુ આવી. એ ઋતુ જ્યાં સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણ બલદેવજી સાથે રહે છે, તે વૃંદાવનના ગુણોને લીધે વસંત ઋતુ જેવી જણાતી હતી. ત્યાં ઝરણાના ખડખડાટથી તમરાના શબ્દો ઢંકાઈ જાય છે. ઝરણાના બારીક જળકણોની ઝંટાયેલા વૃક્ષ વડે સુશોભિત રહે છે. અત્યંત હરિયાળા ઘાસ જ્યાં કાયમ રહે છે અને સુગંધી સંધ્યા વિકાસી કમળો, દિવસ વિકાસી કમળો તથા રાત્રિ વિકાસી કમળોની રજને લાવનારો નદીઓ, તળાવો તથા ઝરણાના તરંગો પર જઈને આવનારા શીતલ વાયુ ત્યાં જાય છે. તેથી ત્યાં રહેનારા પ્રાણીઓના ઉનાળાનો, દાવાનળનો કે સૂર્યનો તાપ કદી લાગતો જ નથી. વળી જ્યાં સૂર્યના વિષ સમાન ઉગ્ર કિરણો પણ અગાધ જળથી ભરેલી નદીના કિનારા પર તરંગોની ઉછળતી છોળોને લીધે કિનારાઓ સાથે ચોતરફ ભીની રહેતી આસપાસની ભૂમિના રસને કે હરિયાળાપણાને હરી શકતા નથી, એવું તે વૃંદાવન પુષ્પોથી ભરપૂર, શોભાયમાન, ગર્જનાઓ કરતા જાત જાતના પશુઓ તથા પક્ષીઓવાળું, ગાતા ભમરા તથા મયુરોવાળું અને અવાજ કરતા કોયલો તથા સારસ પક્ષીઓથી યુક્ત છે. એ વૃંદાવનમાં ક્રીડા કરતા ભગવાન કૃષ્ણ બળદેવજી સાથે વાંસળી વગાડતા ગોવાળિયાઓ અને ગાયોના ધણથી વીંટાઈને પ્રવેશ કર્યો. પછી કૂંપળિયા, મોરપીંછ, પુષ્પોના ગુચ્છા, માળા તથા ગેરુ વગેરે ધાતુઓના આભૂષણો કરી બળદેવ, કૃષ્ણ વગેરે તે ગોવાળિયા ત્યાં નૃત્ય, યુદ્ધ ને ગાન કરવા લાગ્યા. શ્રીકૃષ્ણ નાચતા ત્યારે ગોવાળિયા ગાતા હતા. કેટલાક વાંસળીઓ, હાથની તાળીઓ તથા શિંગડીઓ વગાડતા હતા અને બીજા કેટલાક તેમની પ્રશંસા કરતા હતા. હે રાજન, જેમ નટો નટોના વખાણ કરે તેમ ગોવાળ જાતિમાં ગુપ્ત રહેલા તે ગોવાળિયા રૂપી દેવો કૃષ્ણની તથા બલરામની સ્તુતિ કરતા હતા. વાળના ઝુલ્ફા ધારણ કરતા શ્રીકૃષ્ણ અને બલદેવજી કોઈ વેળા એકબીજાના હાથ પકડી ફૂદડી ફરવું, એકબીજાને કૂદી જવું, એકબીજાને દૂર ફેંકવા, ખભા ઠોકવા, એકબીજાને ખેંચવા અને બાહુ યુદ્ધ કરવું વગેરે રીતોથી રમતા હતા.
હે મહારાજ, કોઈ વાર બીજા ગોવાળિયા નાચતા ત્યારે પોતે ગાતા, વગાડતા અને વાહ વાહ કહી તેની પ્રશંસા કરતા. કોઈ વેળા બીલાથી, કોઈ વેળા કુંભ વૃક્ષના ફળોથી, કોઈ વેળા આમળાના ફળથી ભરેલી મુઠ્ઠીઓથી, કોઈ વેળા એકબીજાને નહીં અડવા દેવાની રમતથી, કોઈ વેળા આંખ મીચામણા વગેરે રમતથી, કોઈ વેળા પશુ પક્ષીના જેવી ચેષ્ટાઓથી, કોઈ વેળા દેડકાની પેઠે કૂદવાથી, કોઈ વેળા જાત જાતની ઠઠ્ઠા મશ્કરીઓથી, કોઈ વેળા હિંચકા ખાવાથી અને કોઈ વેળા રાજા થવું વગેરેથી તેઓ રમતા હતા. એવી લૌકિક રમતોથી તે બંને ભાઈઓ વૃંદાવન, નદીઓ, પહાડોની ખીણ, વેલાઓના ઝુંડો, જંગલો તથા સરોવરમાં રમતા હતા. એક વખતે વૃંદાવનમાં બળદેવજી તથા શ્રીકૃષ્ણ ગોવાળિયાઓ સાથે પશુઓ ચારતા હતા. તેવામાં પ્રલંબાસુર નામનો એક અસુર ગોવાળિયા રૂપ થઈને તે બંનેનું હરણ કરવાની ઈચ્છાથી તે આવ્યો. ભગવાન કૃષ્ણ સર્વના દ્રષ્ટા હોય તે પ્રલંબાસુરને ઓળખી ગયા, પણ તેનો નાશ કરવા મનમાં વિચાર કરી તેમણે તેની સાથે મિત્રતા પસંદ કરી. પછી જુદી જુદી રમત જાણનારા શ્રીકૃષ્ણ ગોવાળિયાઓને બોલાવીને કહ્યું, હે ગોવાળિયાઓ, આપણે બરાબર બે ભાગમાં વહેંચાઈ જઈ રમત રમીએ. પછી તે રમતમાં ગોવાળિયાઓએ બલરામને તથા શ્રીકૃષ્ણને એક પક્ષમાં સૌથી મોટા કર્યા. તેમાં કેટલાક ગોવાળિયા શ્રીકૃષ્ણના પક્ષમાં ને કેટલાક બળદેવના પક્ષમાં રહ્યા અને એક ઉપાડનાર અને બીજા તેના ઉપર બેસનાર થઈ જુદી જુદી રમતો રમવા લાગ્યા. જેમાં જીતનાર હારેલા ઉપર બેસતા અને હારેલા જીતેલાઓને ઉપાડતા હતા. એમ જીતેલાને ઉપાડતા ને હારેલાને ઉપર બેસતા તે શ્રીકૃષ્ણ વગેરે ગોવાળિયા ગાયોના ધણને ચારના ભાંડીરક વડ સુધી પહોંચી ગયા. હે રાજા, બળરામના પક્ષના શ્રીદામા, વૃષભ વગેરે ગોવાળિયા જીત્યા ત્યારે શ્રીકૃષ્ણ વગેરે તેઓને ઉપાડવા લાગ્યા. તેમાં હારેલા શ્રીકૃષ્ણ ભગવાને શ્રીદામાને, ભદ્રસેને વૃષભ તથા પ્રલંબાસુરે બલરામને ઉપાડ્યા. મહાદાનવ પ્રલંબાસુર શ્રીકૃષ્ણને પોતાને સહન ન કરી શકે તેવા માની બળદેવને ઉપાડી ઉતાવળો ઉપાડેલાને ઉતારવા માટે નક્કી કરેલા સ્થાનથી આગળ ચાલ્યો. પણ બળદેવજી મોટા પર્વત જેવા વજનદાર હતા, જેથી જેમને ઉપાડતા તે મહાસુરનો વેગ ઘણો ઓછો થઈ ગયો. પછી તેણે પોતાનું રાક્ષસી સ્વરૂપ ધારણ કર્યું. એ સમયે તેણે સુવર્ણના અલંકારો પહેર્યા હતા, જેથી વીજળીના કાંતિવાળો અને ચંદ્રમાને ધારણ કરેલો મેઘ શોભે તેમ તે શોભતો તે ઊભો હતો.
તે અસુરનું રાક્ષસી સ્વરૂપ આકાશમાં ચાલતું પ્રદીપ્ત દ્રષ્ટિવાળું, છેક ભ્રુકુટી સુધી પહોંચેલી ઉગ્ર દાઢવાળું, બળતી શિખા જેવા પગ પીગલા કેસવાળું, કળા, મુકુટ તથા કુંડલોની કાંતિથી અદ્ભુત હતું. તેને જોઈ પ્રથમ તો બલદેવજી જરા ડર્યા, પણ તરત જ હું કોણ છું તે યાદ આવતા પાછા નિર્ભય થઈ ગયા. પોતાના સ્થાન ત્યાગ કરવાને પોતાની હરી જતા પ્રલંબાસુરના માથામાં ક્રોધથી જેમ ઇન્દ્ર વ્રજ વડે પર્વતને મારે તેમ વ્રજ જેવા વેગવાળી મજબૂત મુઠ્ઠી તેમણે મારી, એટલે તરત જ તે અસુરનું મસ્તક ફાટી ગયું. મુખમાંથી તે લોહી ઓકવા લાગ્યો. તેનું ભાન ચાલ્યું ગયું અને ઇન્દ્રના વ્રજ પ્રહારથી જેમ પર્વત તૂટી પડે તેમ મોટી ચીસ પાડતો પ્રાણ રહિત થઈ તે પૃથ્વી પર પડ્યો. બલરામ બલભદ્રે એ રીતે પ્રલંબાસુરને મારેલો જોઈ ગોવાળીએ અત્યંત આશ્ચર્ય પામ્યા અને બહુ સારું કર્યું, બહુ સારું કર્યું એમ કહેવા લાગ્યા. તેઓ પ્રશંસાને યોગ્ય બલદેવજીની પ્રશંસા કરવા લાગ્યા અને મરીને પાછા આવ્યા હોય તેમ તેમની ભેટી પ્રેમ વડે વિહવળ મનવાળા તેની થઈને શુભેચ્છાઓ પ્રગટ કરવા લાગ્યા. તે રીતે પાપી પ્રલંબાસુર મરાયો ત્યારે અત્યંત શાંતિ પામેલા દેવો બળદેવજી ઉપર પુષ્પોની વૃષ્ટિ કરી બહુ સારું કર્યું, બહુ સારું કર્યું એમ કહેવા લાગ્યા. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય 18 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.